ત્યાંથી નીકળી ગયા છે ગામડેથી, વાલસાસણથી અમદાવાદ જવા માટે. વાલસાસણથી મહેમદપુરા ગામે ઊભા છીએ. બતાવું તમને. હા, મહેમદપુરા. ત્યાંથી આપણે જવાનું આમ કડી.
મને
કાયમ તો બાઇક લઈને આવીએ છીએ, પણ અત્યારે બસમાં જવાનું છે. જોઈએ બસની મુસાફરી કેવી રહેશે. રસ્તા તમને બતાવી દઉં.
વજન લાગે.
બરાબર ન કંટાળ્યા છે. રિક્ષાવાળો ભાઈ રિક્ષા ઉપાડતો નહીં. પેસેન્જર થાય પછી લઈ જઈએ.
ઉલટી વળે એવું થવા પડી.
ખોટા અમે તો બસમાં આવવાનું કીધું, નક્કી કર્યું. બાઇક લઈને આવ્યો તો સારું હતું.
આ તો જો અમે આ
બધા બોર થાય છે જો બેઠા બેઠા.
કેમ કે દવા દવા પીએ
આપને તો આપવું નતું પાછું. જો ઘર હોભળતું નહીં ને. આવું બધું ના ખાય.
દાદા ને પાપા કરે છે.
એના કાંઠે તો બપોર ના આવ્યો
ગોમડામાં તો આવું હોય ભાઈ. જો તાર
હવ
ને
બપોરે પછી ગેન ચડે ખાધું હોય એટલે.
ત્રણ વાગ્યાની બસ મળી જાય.
ને પા ટ્રેક્ટર હલે
ત્રણ વાગે તાપ તો કોઈ નીકળીએ તો
તો અત્યારે મળતું જ નહીં કશું.
નહીં.
એના કરતી આડીના જ જતા રહી.
તાપનું પછી બપોરે ચેવો કંટાળો આવે.
એ હોજ ના નીકળત,
પહોંચી ત્રણ ચાર વાગે નીકળીએ કે શાંતિથી પોકી જવાય.
હોજે ઠંડો પડ કહેવાય. મમ્મીને નતા પોકી ગયા હાડા હાથે.
ચાલે વળી.
એના કરતી નતું હતા નીકળવાનું, ખાલી ખોટા.
હું કીધું ઘરે બપોરમાં મારે રોતવાનું ઉડી ના થાય હોજમાં.
વળી રાતે પૈસા
મને તો અત્યારે
પેલા પેલા મોસમ આવતો હતો ને, હું નેનો હતો ને એટલે આવું ભૂંગળું લગાવતો.
આકાશ એ વગા રિક્ષા વાળી હતી. આ તો
આમ આમ મોસમ આ રીતે જ ઉભો રહ્યો.
આગે દાદા મું વગાડો.
નહીં, નરમ થઈ ગયું.
રિક્ષાનો હોર્ન જોઈ નવાઈ લાગે આ બધાને. જો આમ રાખ.
આ બધી જૂના.
અલે ઓ ના હોય.
બસ બસ, તોડી નાખશો કોકનું.
પેલી ખેંચી લાવ પેલી બેન ને મળી જાવ.
બસ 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 બસ.
એ પીરે દાદા જોવા માંડે.
બસ સ્ટેન્ડમાં કેટલી બધી ભીડ છે જો. એટલી બધી ભીડ, એટલી બધી ભીડ, એટલી બધી ભીડ છે ને. બસ ક્યારે આવો, કંટાળ્યા છોકરા બધા. બરાબર ના બોર થયા છે.
આપણા શહેરને નંબર વન.
ગીતા મંદિર ઉતર્યા છે. કેવું થઈ ગયું નહીં? કંટાળી ગયા, થાકીએ ગયા, થોડું એનર્જી. પહેલું
હેડી.
કઈ નહીં, અંદર સબ્જેક્ટ છે આપણી
રગવાની સેગો જ છે.
જઈને તમે ખાજો. ચાલ બેટા.
ભૂલવાની આદત બહુ છે અમારે બધાને બધું. તમે તો સ્ટેશને ઉતરી ગયા. અહીંયાથી હવે રિક્ષા કરાવીશું આપણા ઘેર જવા. છોકરા નાની માએ રોટલી બનાવીને આપીશ, મામાની છોકરી.
મમ્મી જોડે જતો રહે.
તાર મમ્મી ના આવી બેહવાનું તો તાર મમ્મી આવી
ચો જમવા બેસી ગયા છે. ત્રણ વાગી ગયા, ત્રણ જ વાગ્યા. હવ ત્રણ ના ત્રણ થઈ. પણ સવારના નીકળ્યા, બસ લેટ પડી, ભીડ બહુ હતી. તો આપણે મંચુરિયન મંગાવ્યું છે અને દાલ ફ્રાય મંગાવી. રોટલી તો આપણે મામાને ઘેરથી બનાવીને લઈને આવ્યા છીએ. એટલે અમને એવું કે અમે ઘેર જઈને તૈયાર સબ્જી લાવી દઈશું અને રોટલી લઈ જઈએ. દાદી કે મોડું થાય તો કે થાકી જવાય. પકડતો હું રોટલી કાઢી.
ઓય,
ગરમ તો સ.
મસ્ત સૂપ, મસ્ત હો.
હમ આપણા ત્યાં કરતી સારો ટેસ્ટ. તો દાલ ફ્રાય મંગાવીશ. રોટલી તો આપણે ઘેરથી લાવ્યા હતા. ટેસ્ટ બધી વસ્તુનો સારો જ છે.
नमक पड़ा हुआ है कि डालने का है? આવી ગઈ છે છાશ.
છાશ મંગાવી. ગુજરાતી ખાવાનું તો પતી ગયું જમવાનું. હવે ઘરે જવા નીકળીએ. પછી ઊંઘી જવાનું છે અહીંયા.
આ રોટલી અંદર મેં લેડ ઉઠે એમાં
દીદી શું કરે? બસ હવે તો આજે ના કરે.
અમદાવાદનું ટ્રાફિક. તો ગાઈઝ, ઘરે આવી ગયા. ઘર તો જો સેપટ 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 થઈ ગયું. કપડાં અહીં હુકવીને ગયા હતા. લોક ખોલીએ. થાકી ગયા. આપણા આપણા મૂળ પહેરવેશ ઉપર આવી ગયા, સાડી ઉપર. ઘેર આવ્યા એટલે હવે સાડી પહેરી લીધી, કારણ કે આપણે ઘરમાં ચાલતું નહીં ડ્રેસ પહેરવાનું, સસરા હોય એટલે આપણે સાડી જ ચાલે છે. તો ડ્રેસને રિટાયર કરી દીધો. હવે જ્યારે બી બહાર જવાનું થાય ત્યારે પાછું ડ્રેસ પહેરવાનો, ત્યાં સુધી કન્ટિન્યુ સાડી. અને વાગી ગયા છે છ, લગભગ છ વાગવા આવ્યા. ચા મૂકવી છે સાંજની, કારણ કે હું આવીને ચા તો મૂકી દીધી છે. ચા મોરસ નાખી દીધું. મોરસ ડબ્બામાં ખાલી થઈ ગઈ, ભરવી પડશે. આદુ નાખવું પડશે. આદુ બધું ક્યાં ગયું? એટલું ફેંક છે, એટલું ફેંક. કોઈ એવો મેસેજ આવે નહીં અને શું તું મેસેજ આવ્યો એમ કહેતો હશે એમ કે ફેંકું ભગત.
દેખો આ મેં.
બનાવવાનું છે સેવ ડુંગળીનું શાક. થોડી ઝીણી ઝીણી કાપી, હજુ ઝીણી થોડી કાપી છે. અને આ બાજુ આપણી ખીચડી થાય છે, એમાં થોડી હળદર નાખી દઈએ. થોડી નાખી છે પણ થોડી ઓછી પડી છે. અમારા છોકરા છે ને હળદરવાળી ખીચડી નહીં ખાતા. ખીચડી હળદરવાળી સારી, ઉધરસ ઉધરસ થાય નહીં, સાદી ભાવ એમ. ગમે ત્યાં જઈએ મિત્રો, પણ આપણે આપણા ઘેર આવીએ ને ત્યારે જ આપણને શાંતિ થાય. વાત સાચી છે, હે ને? ગમે એવું નાનું મકાન ઝૂંપડું હોય, ગમે તે હોય, ગમે તે સારી જગ્યાએ આપણે જઈએ, પણ જેટલું આપણને ત્યાં ના ફાવે ને એટલું આપણને આપણા ઘેર ફાવે. આપણે ઘેર આવીએ ને ત્યારે જ શાંતિ થાય. અમારે જેવું કોનો કોનો થાય છે? હમણાં તો થાય છે. છોકરાઓને બી બહાર જઈએ તો ગમો, પણ જ્યારે ઘેર આવીએ ને ત્યારે કે મમ્મી હવે હાસ થયું કે શાંતિ થઈ. અને શૌર્યનો તો કેવું, એક કે બે દિવસ જાય પછી બીજો ત્રીજો ચોથો દિવસ થાય ને એટલે એને તો યાદ આવે મમ્મી ઘેર ક્યારે જવાનું. અને ગામડે જ હું તો મોટી થયેલું છું, મામાને ઘેર જ, પણ છતાં પણ હવે તો અહીંયા રહીએ, છોકરા થયા મોટા, દસ બાર વર્ષથી એક ધારી અહીંયા ઘર કરીને રહી ગઈ છું, તારની તો અહીંયા જ ફાવસ.
ત્યાં મામાને ઘેર જઈએ ને તો એટલું બધું ફાવતું નહીં એમ. ચાર પાંચ દિવસ થઈ જાય એટલે પછી એવું થઈ જાય કે ઘેર જઈએ, ઘેર જઈએ. ગમે એવું આપણું મકાન હોય, નાનું ઝૂંપડું હોય, તો પણ આપણે આપણા ઘેર જ શાંતિ મળે. તમને બધાને થાય આવું કે અમને એકલાને જ થાય? કમેન્ટમાં કોઈ જણાવજો.